શનિવાર સવારે 10 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી ભાજપ કરશે નવા પ્રદેશ પ્રમુખના નામની સત્તાવાર જાહેરાત. આ પદ માત્ર નામ માત્ર જ નથી, પણ આગામી વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. ભાજપ હાઈકમાન્ડે છેલ્લા કેટલા દિવસથી બેઠકનો મેરેથોન કર્યો છે. 11 ક્લાઇમ્બ ફોર્મ સ્ટેશન, 3થી 4 ચરણની ચર્ચાઓ બાદ અંતે આ શનિવારે થશે મોટું એલાન. સંગઠનમાં બદલાવ તો ચોક્કસ થશે, પણ કયા નેતાને મળે છે આ જવાબદારી એ પર પણ બધાની નજર છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય વરિષ્ઠ નેતાઓએ આ મુદ્દે લાંબી ચર્ચા કરી છે. પ્રશ્ન એ છે કે ગુજરાત ભાજપનો નવો કમાન્ડર બનશે કોણ? હાલ દાવેદારોમાં નામ ચર્ચામાં છે જગદીશ વિશ્વકર્મા, મંડળના આગેવાન હાર્દિક ગઢવી, ભૂપેન્દ્ર પટેલના વિશ્વાસુ કેટલાક કદાવર ચહેરા અને સંગઠનમાંથી એક બે નવા યુવા નેતાઓ. કોણે મળશે તક એની જાહેરાત શનિવારે થવાની છે. સંગઠનનો પ્રદેશ પ્રમુખ માત્ર પદ નથી, પણ આગામી ચૂંટણી માટે વ્યૂહરચનાનો આધાર સ્તંભ છે. ગુજરાતમાં ભાજપે સતત સત્તા જાળવી રાખી છે, પરંતુ હવેથી આગળનો માર્ગ વધુ પડકારજનક છે. આવા સમયમાં નવો પ્રમુખ કઈ વ્યૂહરચના અપનાવે છે એ રાજકારણમાં ચર્ચાનો વિષય છે. તો દર્શકો, શનિવારે સવારે 10થી 12 વચ્ચે થશે એ મોટું એલાન અને ખાસ ખબર પર અમે તમને આપતા રહીશું દરેક અપડેટ. સાથે રહો અને જુઓ કોણ બનશે ગુજરાતનો ભાજપનો નવો પ્રદેશ પ્રમુખ. તમે જોઈ રહ્યા છો DM19NEWS. Subscribe કરવાનું ના ભૂલશો અને તમને મળતી રહેશે દરેક અપડેટ.